આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલવાળી ગાય છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે મિત્રો વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. હાઇટે વેલે લંબાઈએ ગાય પૂરતી લાંબી છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતીની જો તમને વાત કરવામાં આવે તો આ લાલ કલરની જે ગાય છે એ ગાય વિહાઈ ગયેલ છે. હવે કેટલા દિવસથી વિહાણી એ કંઈ વધારે માહિતી તો નથી, પણ એના માલિકના જે કોન્ટેક નંબર છે એ હું તમને આપી દેવાનો છું. હવે આ ગાયની તમને કિંમત વિશે ખાસ વાત કરવામાં આવે તો 25,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો સિહોર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે એક નંબર ઉપર ગાયની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી માહિતીની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને હવે આપણે મિત્રો અહીંથી આગળ વધીએ તો હાલ તમે બીજા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલવાળી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટી છે. અને આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો કે જાંબલા કલરમાં આ ગાય છે. હવે મિત્રો, આ જાંબલા કલરની જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એ ગાય વિહાઈ ગયેલ છે. હવે કે બાકીની વધારે કંઈ માહિતી મારી પાસે નથી, પણ આ જે ગાયની કિંમતની જે કંઈ વાત છે એ વાત હું તમને કરવાનો છું. તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ જાંબલી ગાયની જે કિંમત છે આ ગાયના માલિકે 30,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ 30,000 રૂપિયાવાળી જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો પહેલાં તો તમને તાલુકાની વાત કરું ને તો કે તાલુકો સિહોર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે બીજા નંબર ઉપર ગાયની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી માહિતીની વાત હવે આપણે અહીંયા પૂર્ણ થાય છે. અને હવે ત્યાંથી મિત્રો આપણે આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું મિત્રો તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી આ ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગાયની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હાઈટે વેલે લંબાઈએ બધી રીતે પૂરતી લાંબી ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરીએ આપણે તો આ ગાયના વેતરની જો તમને વાત કરું તો આ ગાયને બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ બીજું વેતર છે ગાયની એ વાત તો સાચી, પણ હવે આ ગાયને વિહાવામાં કેટલા દિવસની વાર છે કે વિહાઈ ગઈ છે એ વાત કરું તો મિત્રો આ જે આ ગાય છે એને વિહાવાની વાર છે દસક દિવસની ગાય કાચી છે, એટલે કે દસક દિવસમાં ગાય વિહાય એમ છે. હવે મિત્રો આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો 35,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહે તો એ તમને જણાવું. તો આ જે ગાય છે એના પહેલાં તો તમને ગામની વાત કરું ને તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે ને મિત્રો તો કે તાલુકો ગઢડા, અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે ત્રીજા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ થઈ છે અને આગળ વધીએ તો ચોથા નંબર ઉપર જ્યાં તમે આ બની નસલની ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ મિત્રો તો ભેંસનો બોડી ગ્રોથ તમે જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. હાઇટે વેલે લંબાઈએ સિંગે બધી રીતે બહુ સારી ભેંસ છે. હવે મિત્રો આ ચોથા નંબર ઉપરની જે ભેંસ તમે જોઈ એ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ભેંસ વિશે આપવામાં આવે તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ભેંસ છે એ વિયાઈ ગયેલ છે. અને મિત્રો દૂધની વાત કરવામાં આવે અને ત્રીજું વેતર છે ભેંસને, દૂધની વાત કરીએ આપણે તો 5 લીટર જેટલું આ ભેંસ દૂધ આપે છે, એટલે કે પર ડેના દૂધની વાત કરીએ તો 10 લીટર જેટલું આ ભેંસ દૂધ આપે છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ જે ભેંસ છે એની તમને હજી વાત કરીએ તો દોવામાં સાવ સોજી ભેંસ છે. હવે આ ભેંસની તમને કિંમત વિશે વાત કરીએ તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ભેંસના જે માલિક છે એણે આ ભેંસની કિંમત 75,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો પહેલાં તો તમને તાલુકાની વાત કરું ને તો તાલુકો પડધરી, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો પડધરી છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને આ જે ભેંસ છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ભેંસના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. તો હવે આ ચોથા નંબર ઉપર ભેંસની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ પૂર્ણ કરીએ છીએ. અને હવે મિત્રો, આપણે અહીંથી આગળ વધીએ એ પહેલાં તમને વાત કરું તો તમે જો હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું.
હા, ભલે.
તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે એ તમે ભૂલતા નહીં. હવે પાંચમા નંબર ઉપર ગાયની વાત કરીએ મિત્રો, તો બહુ સારી અને બેસ્ટ ગાય છે અને વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. આ ગાય પણ બહુ સારી છે. હવે આ ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે બહુ લાંબી ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગીરની પ્યોરિટી કલર, લાલ કલરમાં મોઢે સફેદ ડાઘા છે. આ બધી વસ્તુ તમે સ્ક્રીન ઉપર જોઈએ જ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે માહિતી આપવામાં આવે તો આ જે ગાય છે એ ગાય પણ વિયાઈ ગયેલ છે. અને કિંમતની વાત કરીએ આ ગાયની તો 30,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તાલુકાની વાત કરું તો કે તાલુકો સિહોર, જિલ્લાની જો તમને વાત કરીએ આપણે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો, તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુની વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કાંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.